શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી વાતો કરી રૂપિયા 14.12 લાખ પડાવી લેવાના ગુનામાં મામલે આરોપીઓને સાયબર ક્રાઇમ ની ટીમે સક્રિય પાડ્યું છે સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી લિંક મોકલી તેમાં રજિસ્ટ્રેશન કરાવી શેર તથા આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ચૌદ લાખ બાર હજારથી વધુ ઝડપી પાડ્યા હતા તો આરોપીઓએ બેંક એકાઉન્ટ ધારક પાસેથી સિત્તેર હજારમાં કમિશનર પર એકાઉન્ટ મેળવી આગળ અન્યોને ટ્રાન્ઝેક્શનના બે ટકા લખે એટલે કે એક લાખ ચાલીસ માં વાપરવામાં આવ્યું હતું હાલ તો આરોપીઓની સાયબર ક્રાઇમ મે તપાસ હાથ છે વોટ્સએપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન નામની શેરખાન મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં છત્રીસ લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે એક જેવી રકમ તેઓના નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ આશરે પાંત્રીસ લાખ રૂપિયા જેટલા રકમનું ફ્રોડ કરીને તેમનો જે એકાઉન્ટ છે ડિલીટ કરીને ને એમની સાથે અને બધા તમામ સંપર્કો તોડી નાખવામાં આવ્યા હતા તો સદર ગુનાનું અહીંયા રજીસ્ટ્રેશન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં થયા બાદ સાયબર ક્રાઇમ પોલીસે સ્ટેશનના જે સ્ટાફ છે તેઓએ ઇન્વેસ્ટિગેશન કરતાં કુલ બે આરોપીઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે જેમાં મૂળ એકાઉન્ટ ધારક પ્રદુ પ્રદુમ પાંડે છે જેઓએ આશરે ત્રીસ હજાર રૂપિયા જેટલું કમિશન લઈને પોતાનું એકાઉન્ટ આવે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ભાડે આપેલ હતું સદર વ્યક્તિ હાલ સુરતમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરનો નિવાસી છે ત્રીસ હજાર જેટલી રકમ લઈને તેમણે પોતાનું એકાઉન્ટ સુરતના રહેવાસી પ્રતિક વસાવાને આપેલ હતું અને પ્રતિક વસાવાએ આગળ ત્રીસ હજાર રૂપિયા વધુ કમિશન લઈને આગળ બીજા ગુનેગારને એકાઉન્ટ આ ભાડે આપેલ છે જે અંગે ની તપાસ ચાલુ છે સદર એકાઉન્ટ જે પ્રદુમ પાંડે પ્રતિક વસાવાને ભાડે આપેલ હતું એની અંદર આશરે ત્રણ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે તથા ભારત દેશમાંથી લગભગ વિવિધ રાજ્યોમાં કુલ એનસીસીઆરપી પર જોતા ત્રીસ જેટલી ફરિયાદો આ સદર એકાઉન્ટની વિરુદ્ધ નોંધાયેલી છે